માતાજી, આજે હું બનાવીશ નુડલ્સ. તો તેના માટે આપણે એક કઢાઈમાં તેલ લઈ લઈશું. તો હવે તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે લસણ, લીલા મરચાં અને આદુ એડ કરીશું. સુધારેલું લસણ છે અને થોડું લસણ આપણે ખાંડી લીધેલું છે. તે બધી વસ્તુ એડ કરી અને આપણે થોડુંક સાંતળી લઈએ. લસણ, આદુ, મરચાં સરસ શેકી લઈશું. લસણ, આદુ, મરચાં શેકાઈ જાય એટલે પછી આપણે તેમાં ડુંગળી, એક ડુંગળી લીધી હતી અને થોડું કેપ્સિકમ તે એડ કરીશું. બંને વસ્તુને સરસ શેકી લઈએ. આપણે ઓવરકુક નથી કરવાનું, એટલે ફાસ્ટ ગેસ રાખી અને આપણે સહેજ નરમ પડે ત્યાં સુધી શેકી લઈશું. તો હવે આ આપણું ડુંગળી અને કેપ્સિકમ સરસ શેકાય છે, આપણે સતત હલાવતા રહ્યા છે અને નૂડલ્સને આપણે બાફી લીધા છે. એકદમ છૂટા છૂટા સરસ નૂડલ્સ થઈ ગયા છે. તો પાણી લઈ તેમાં 2-3 ટીપા તેલના એડ કરવાના, ચપટીક મીઠું એડ કરી અને આપણે નૂડલ્સને બાફી લીધા છે. પછી તેને બફાઈ ગયા પછી ચાળણીમાં કાઢી અને ઠંડા પાણી ઉપર એડ કરી દેવાનું અને થોડું તેલ લઈ અને ગ્રીસ કરી લઈશું, એટલે એકદમ છૂટા છૂટા આવા સરસ નૂડલ્સ તૈયાર થઈ જશે. તો હવે આપણે ડુંગળી અને કેપ્સિકમ સરસ શેકાઈ ગયા છે, તેમાં આપણે કોબીજ એડ કરીશું. તમે ગાજર પણ એડ કરી શકો. હવે કોબીજને આપણે 1થી 2 મિનિટ માટે, એક જ મિનિટ માટે કૂક કરી લઈએ. થાય ત્યાં સુધીમાં આપણે બધા સોસ એક વાટકીમાં ભેગા કરી લઈશું. આપણે સોયા સોસ છે એ થોડો ખાટો હોય છે, માટે અડધી ચમચી જેટલો જ એડ કરીશું. ગ્રીન ચીલી સોસ 2 ચમચી, રેડ ચીલી સોસ આપણે 2 ચમચી જેટલો લઈશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. હવે આપણે તેમાં થોડી 1 ચમચી જેટલી શેઝવાન ચટણી એડ કરીશું અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. હવે તેમાં આપણે 1 ચમચી જેટલો ટોમેટો કેચઅપ એડ કરી દઈશું અને 1 ચમચી જેટલો શેઝવાન મસાલો એડ કરીશું, એટલે આપણે બીજા એક પણ મસાલાને એડ કરવાની જરૂર નહીં પડે. હવે આપણી કોબીજ પણ સરસ શેકાઈ ગઈ છે, તેમાં આપણે બધા સોસ એડ કરી દઈએ. અને મિક્સ કરી લઈશું. બધા સોસ સરસ મિક્સ થઈ ગયા છે. હવે તેમાં ઉપરથી આપણે નૂડલ્સ એડ કરીશું.
તો આપણા નૂડલ્સ એકદમ સરસ છૂટા છૂટા થયા છે. આપણે બફાઈ ગયા પછી પણ થોડું તેલ ઉપર ગ્રીસ કરી લીધું હતું એટલે. હવે તેને મિક્સ કરી લઈએ. હવે આપણા નૂડલ્સ સરસ એકદમ આપણે મિક્સ કરી લીધા છે અને આવા એકદમ છૂટા છૂટા થઈ ગયા છે. તો તૈયાર છે આપણા નૂડલ્સ. તમને અમારી રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેજો. અવનવી રેસીપી શીખવા માટે પણ કોમેન્ટ કરજો. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.